અમારા ગામમાં જે કામ અધૂરા પડ્યા ને કર્યા નથી એ કાર્ય ન પૂરા કરે ત્યાં લગી ત્રણ રસ્તા હે, એ ત્રણ રસ્તા પૂરા ન કરે ત્યાં સુધી અમે મતદાનનો બહિષ્કાર કરીએ ભાજપ માટે. કારણ કે નાના માણસોને કામ પ્લોટ કે એ નથી મળ્યા, ત્રણ રસ્તા એમને એમ પડ્યા. એટલે જેમ બને એમ મત માટે આવવું હોય તો રસ્તાના તૈયારી કરીને આવે એવી અમારી આશા છે.
જો લગભગ અમારે ચાલીસ પચાસ વર્ષ જેવા વર્ષ જેવા થઈ ગયા. રાજાશાહીની વાત છે. અમારે ત્રણ રસ્તા ગામના મેન છે, તમે જોઈ શકો છો. વિડિયા ઘણા બધા મૂક્યા અમે, હજી સુધી નથી ડામર થયો. પહેલાં કોંગ્રેસ વખતમાં બેસ્યા ડમ્ફર ઠલવ્યા હતા અંદાજે. આપણે કામ કહેવાય, આપણે ઓલા કાંકરી નાખી હતી, એ પછી કંઈ અમારો વિકાસ નથી થયો. ત્રણ રસ્તા એવા છે, લાલામામારો રસ્તો કુણવદરથી રોજડા જતો રસ્તો હતો, પછી કુણવદરથી સારણિયા એ બાજુ રસ્તો જતો. એ ત્રણે ત્રણ રસ્તામાં કોઈ પણ જાતનો વિકાસ થયો નથી. હવે બધાએ અમે ખેડૂએ એવું નક્કી કર્યું છે ભાઈ કે આ જો રસ્તા ચૂંટણી પહેલાં નહીં થાય અથવા તો આનો તાત્કાલિક નિર્ણય નહીં આવે તો અમે ભાજપ ઉપર બેનર મારી અને ભાજપના ઉમેદવાર કે જે કોઈ ઉમેદવાર હોય, સર્વે કરવા આવતા હોય, ખોટા નાટકો કરતા હોય, એને ગામમાં ગીરવાને નહીં દઈએ અને બેનર મારી એનો બહિષ્કાર મારશું અને ચૂંટણીમાં પણ મતદાનનો બહિષ્કાર મારશું. જય હિન્દ, જય ભારત.